So hey guys, welcome to Jatin Makwana YouTube channel. I hope તમે એકદમ બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આપણે આજના વિડીયોમાં વાત કરીશું કે ટ્રેનિંગ વખતે શું શું વસ્તુઓ આપણે લઈ જવી જોઈએ અને કેટલી વસ્તુઓ લઈ જવી જોઈએ અને કેટલા પ્રમાણમાં લઈ જવી જોઈએ, આપણે એના વિશે વાત કરીશું આજે. તો મેં મસ્ત લિસ્ટ બનાવી દીધું છે તમારા માટે અને મારા માટે બી, અને એ વસ્તુ જે વસ્તુ લખાવું છું એ વસ્તુ હું બી લાવીશ અને એનો બી વિડીયો અલગથી હું બનાવીશ. બટ એના પહેલાં કે કઈ કઈ વસ્તુઓ તમારે મોસ્ટલી આટલી તો લાવવી જ જોઈશે એમ, એ જરૂરી હું તમને પહેલાં જણાવી દઉં અને ક્યાંથી લાવી શકો તમે એ બી હું તમને જણાવી દઉં. તો આપણી જોડે લિસ્ટ તૈયાર છે, બરોબર. આપણા ટીમ મેમ્બરે એક એડ થયા છે આપણા યુટ્યુબ ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર થયા પછી તેમને બનાવ્યું છે. આપણે બે ટીમ મેમ્બર થઈ ગયા આજે. તો આપણે આજે લિસ્ટની વાત કરીશું. તો એ લિસ્ટની અંદર શું શું આપણે લખેલું છે અને મેં ડિવાઈડ કર્યું છે કે આ વસ્તુ અહીંયાથી તમે લઈ શકો, એટલે તમારે ક્યાંય ભટકવાની જરૂર નથી. અને હું તમને આ બાજુ મારા સાઈડમાં લખી દઈશ કે આ બધું લિસ્ટ અને ડિસ્ક્રિપ્શનમાં બી નાખી દઈશ એ લિસ્ટ, તો તમે ત્યાંથી બી લઈ શકો, બરોબર. તો પહેલાં જો પ્રોવિઝનલ સ્ટોર, તો એની ત્યાં જઈને તમે અમુક વસ્તુઓ લઈ શકો છો. પછી મેડિકલ સ્ટોરમાં જઈને અમુક વસ્તુઓ લઈ શકો છો. પછી કપડાની દુકાન પર કયા કયા વસ્તુઓ મળશે એ બી મેં લખેલું છે. પછી શૂઝ, તો શૂઝમાં તમે શૂઝની દુકાને જઈને કયા કયા શૂઝ લેવાના એ બી મેં લખેલું છે આની અંદર. પછી વાસણમાં તમારે ટિફિન એ બધું લેવાનું હોય ને એ બી મેં લખેલું છે. ઇલેક્ટ્રોનિક્સમાં શું વસ્તુ લેવાની એ બી મેં લખેલી છે, એટલે મેં આપણે કહેવાય ને ઇસ્ત્રીને એ બધું લેવું પડશે ને, ચાર્જર ને એ બધું એ મેં લખેલું છે. પછી ઘરેથી કઈ કઈ વસ્તુઓ લેવાની એ બી મેં લખેલું છે. સ્ટેશનરીમાંથી તમારે શું શું વસ્તુઓ લેવાની એ બી આપણે આમાં જણાવ્યું છે આ વિડીયોની અંદર. અને આ વિડીયોની અંદર બેગ કઈ કઈ લેવાની એ બી જણાવેલું છે. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ, બરોબર. સ્ટાર્ટિંગમાં તમને હું જણાવી દઉં કે આપણે પ્રોવિઝનલ સ્ટોરમાંથી કઈ કઈ વસ્તુઓ લઈશું. તો સૌથી પહેલાં આપણે પ્રોવિઝનલ સ્ટોરમાંથી જો બ્રશ કરવાનું છે સવારમાં ઉઠીને ટ્રેનિંગમાં, તો એ લઈશું. પછી ઉલિયું લઈશું, ઉલિયું બ્રશની જોડે ઉલિયું. પછી શેમ્પૂ લેવાનો, નાવાનો સાબુ લેવાનો, અહીંયા બાજુમાં તમે લખેલું જ હશે, જોઈ લેજો, બરોબર. ફેસ વોશ લેવાની, પછી વેસલીન લેવાની, કપડાં ધોવાનો સાબુ લેવાનો, આ બધું તમે નોટ કરી રાખજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપણે હું લખી દઈશ બધું, તમે ત્યાંથી બી કોપી કરી લેજો, બરોબર. કપડાં ધોવાનો સાબુ આવી ગયો. પછી કપડાં ધોવાની પાવડરની થેલી લઈ લેવાની આપણે મસ્ત એક. પછી સ્વેટર ધોવા માટેનો એક પાઉચ આવે ઇઝી, એ લઈ લેવાનું તમારે. આ બધી કટલારીમાંથી મળી જશે આ બધી વસ્તુઓ, તમારે બીજે ક્યાં નહીં જવાનું. પછી સોયનો દોરો ખાખી કલરનો, એક વ્હાઇટ કલરનો અને એક સોય લઈ લેવાની સફેદ, બરાબર. સોયનો દોરો સફેદ લઈ લેવાનો. અને બે ઘીના ડબ્બા લેવાના ખાવા માટે, કેમ કે તમારે શિયાળામાં ટ્રેનિંગ હશે ને તો તમારે આ ઘીના ડબ્બા તમને બહુ જ હેલ્પ કરશે બોડીની અંદર એનર્જી આપવા માટે. કાજુ લેવાના, બદામ લેવાના, અખરોટ લેવાના, આ ત્રણ વસ્તુ તો કમ્પલસરી તમારે લઈ જ જવી જોઈએ, બરાબર. હું બી બધું લઈશ, તમને આની આ જ વસ્તુ હું પરચેસ કરવાનો છું અને એ જ વસ્તુ હું તમને સજેશન કરીશ અને તમને એ વસ્તુ આના નેક્સ્ટ વિડીયોમાં હું બતાવીશ. પછી ખજૂર લેવાની, દ્રાક્ષ લેવાની, પછી મુખવાસ લેવાનો, બરોબર? આટલી વસ્તુ તમારે પ્રોવિઝન સ્ટોરમાંથી લેવાની, બરોબર? આ બધી વસ્તુ હું મેક્સિમમ વસ્તુઓ કહું છું, આમાંથી તમે અમુક વસ્તુ સ્કીપ કરી શકો તમારી રીતે, તમારા અકોર્ડિંગ તમને જે લાગે ને એ વસ્તુ, બરોબર? હવે આપણે વાત કરીએ મેડિકલમાંથી. મેડિકલમાંથી તમારે શું જરૂરી સામાન લેવાનો જેથી કરીને તમને કંઈ ઇમરજન્સી આવી હોય તો એ દવા ગળી લો, તમે પગ દુખતા હોય એ બધું કરતું હોય ને, થતું હોય ને, તો તમે એ દવા ગળી શકો. તો મેડિકલમાંથી દવાઓ અમુક જો વિક્સનું બામ લેવાનું પહેલાં તો એક મસ્ત, પછી માથું દુખાતું હોય ને એના માટે વિક્સનો બામ, પછી ઇન્હેલર, શરદી થઈ જાય તો નાકમાં સૂંઘવા માટે, પછી ઓલ આઉટ લેવાનું, મચ્છરો કદાચ બેરેકમાં હોય તમે જ્યાં ટ્રેનિંગ જતા હોય ત્યાં, તો એ મચ્છરદાની એટલે લઈ લેવાનું આપણા શું કે ઓલ આઉટ. પછી બેન્ડેજ લેવાની, કંઈક વાગ્યું હોય, પડી બડી ગયા હોય તો ત્યાં આમ તો બધું જ હશે, પણ તો બી આપણા તરફથી લઈ લેવાનું. પછી ગરમ પાટો બાંધવાનો, ખબર ને આપણે રનિંગ કરતા હોય પગ કેવા દુખતા હોય અહીંયા, તો એ ગરમ પાટો બાંધવા માટે લઈ લેવાનો. પછી સેવિંગની કીટ તો ખાસ તમે આ તો ભૂલતા જ નહીં, મેડિકલમાંથી સેવિંગની કીટ લઈ લેજો, ત્યાં મળી જશે, બરોબર? હવે કપડાની વાત કરીએ તો કપડાં કેટલા જોડી લેવા જોઈએ, કયા કયા કપડાં લેવા જોઈએ, શું લેવું જોઈએ. કપડાની દુકાન ઉપર જશો તો તમારે આટલી વસ્તુઓ લેવી પડશે. 4 જોડી અંડરવેર ખાસ લેજો, કેમ કે ત્યાં અંડરવેર બહુ પેલી થઈ જશે ટ્રેનિંગ કરી કરીને, તો 4 જોડી તો કમસે કમ તમારે લઈ જ જવી જોઈશે અંડરવેર. પછી 2 જોડી આપણે કહેવાય ને કે સપોર્ટર આવે કાં તો ટાઈટી, 2 જોડી લઈ લેજો, બરોબર તમે, અને કાં તો 3 જોડી લઈ જજો. અને 2 જોડી સેન્ડો, પેલી વ્હાઇટ કલરની આટલી પટ્ટી આવે ને સેન્ડો પહેરવાની, એ ટ્રેનિંગ ટાઈમે પહેરવી જ પડશે તમારે, એ જ પહેરી. અને ખાકી કલરનો ચડ્ડો, આ બે વસ્તુ તમને ત્યાં પહેરાવશે મોસ્ટલી તો, એટલે તમે લઈ લેજો. 2 નાઇટી લઈ લેજો મસ્ત ગ્રીપવાળી, ગમે તે બ્લેક નહીં કોઈ બી લઈ લેજો, હું બી લાવીશ, બધું તમને બતાવીશ, શેર કરીશ. 2 ટી શર્ટ લઈ લેજો વ્હાઇટ કલરની, એકદમ પ્લેન વ્હાઇટ, એટલે ત્યાં એ જ પહેરવાની હશે. અને એક જોડી ફોર્મલ કપડાં લઈ લેજો, વ્હાઇટ શર્ટ અને બ્લેક પેન્ટ. કદાચ હું મોસ્ટલી તો ત્યાંથી આપતા હોય છે, પણ તો બી આપણે લઈ જવાના, બરોબર? પગના મોજા લઈ જજો ખાખી કલરના 2 જોડી, અને બીજા બધા અલગથી મોજા લઈ જજો એક્સ્ટ્રા, તમને જેટલા જોડી જોતા હોય એટલા, બરોબર? પછી હાથ રૂમાલ 4-5 જોડી લઈ જજો તમે. પછી ટુવાલ લઈ જજો નાવાના, 2 જોડી ટુવાલ લઈ જજો નાવાના, અને 2 જોડી આપણે નેપકિન લઈ જજો મોઢું નૂખવા માટે આપણે સવારમાં, બરોબર? પછી ગરમ ટોપી લઈ જજો, આપણે શરદીમાં જઈએ ને ગરમ ટોપી એમ તો ત્યાં બી બધું મળશે, પણ તો બી તમારા તરફથી એક એક વસ્તુ લઈ જવાનું. ગરમ ટોપી, પછી થર્મલ લઈ લેવાનું અંદર પહેરવા માટે, કેમ કે 6 મહિના પછી કદાચ તમને નાઇટની ડ્યુટી આપે તો એ થર્મલ અંદર વર્દીની અંદર પહેરી લેવાનું, બરોબર? પછી બેડશીટ લઈ જજો, એક બેડશીટ ડબલ બેડની બેડશીટ લઈ લેવાની, એટલે બે વચ્ચેથી કાપીને લગાવી દેવાની, બરોબર, બેડ ઉપર. અને એક બ્લેન્કેટ લઈ લેવાનું ઓઢવા માટે, એ બી ડબલ બેડનો લેવાનો, બરોબર? પાતળા પાતળા, એટલે એ ઉનાળામાં બી તમે શાંતિથી તમારી જોડે રાખી શકો, અને બી પાતળો આવે એટલે બેગમાં બી મસ્ત આવી જાય. અને એક મચ્છરદાની લઈ લેજો. આટલી વસ્તુ મેં તમને કીધી, આમાંથી તમે કોઈ બી તમારી રીતે સ્કીપ કરી શકો. શૂઝની અંદર તમારે શું કરવાનું, તો જો એક જોડી શૂઝ છે ને ફોર્મલ શૂઝ લેવાના, ફોર્મલ કપડામાં પહેરવા માટે, કેમ કે તમને ત્યાંથી ક્યાંક ફરવા લઈ જાય, બરોબર, કોઈ સાંસદમાં, જેમ કે દિલ્હીમાં પોસ્ટિંગ આવે તમારું, મતલબ દિલ્હીમાં ટ્રેનિંગ આવે, તો ત્યાં તમને સાંસદ ભવનમાં જોવા માટે લઈ જાય, બરાબર? તો ત્યાં તમે પહેરવા જઈ શકો. એક જોડી નોર્મલ આપણે કહેવાય ને કે નોર્મલ શૂઝ, જે આપણે રનિંગ સિવાય બી આપણે એક જીન્સ પેન્ટ માટે ઉપર લઈ જવાના, અને એક જોડી સાદા ચપ્પલ લઈ જવાના, અને એક જોડી સોલ લઈ લેવાના આપણા બૂટની અંદર, ખબર હે ને, બે બે ત્રણ જોડી લઈ લેશો તો ચાલશે, એટલું ચાલશે. અને હવે કટલરીની અંદર તમારે શું શું વસ્તુ કટલરીમાં લેવી પડશે, નાની મોટી લેવું પડશે ને કટલરીમાં, તો તમે ટ્રીમર લઈ લેજો, બરાબર? ટ્રીમર દાઢી કરવા માટે પહેલાં સવારે ટ્રીમ કરી નાખવાની, પછી શેવિંગ કરી અને દાઢી નીકાળી દેવાની. પછી નેલ કટર, નખ કાપવા માટે, કેમ કે ત્યાં બહુ સ્ટ્રીક હોય, ડિસિપ્લિનમાં રહેવું પડે, એટલે બધું તમારે નખ અને જાતે રોજ સવારે બધું કરવું જ પડશે એમ. તો આપણે બધી ઇન્ફોર્મેશન લઈ લીધી છે એટલા માટે હું તમને જણાવું છું અત્યારે. પછી સાબુ મૂકવાનું બોક્સ લેવાનું એ જરૂરી, કેમ કે આપણે નાવા જઈએ એટલે સાબુ હાથમાં તો લઈને જવાની, એટલે બોક્સ લઈ લેવાનું એક મસ્ત સાબુદાની, એટલે આખું બધું સાબુનો સામાન આવી જાય. કપડાં ધોવાનું બ્રશ લેવાનું, પછી નાની કાતર લેવાની, મૂસો બૂસો કાપવા, જેને મૂસો રાખવાનો શોખ હોય તો મૂસો બૂસો કાપવા માટે કાતર લેવાની. કાંસકો લેવાનો, કાંસકો લેવા માટે લેવો ના લેવો, કેમ કે બાલ તો હશે નહીં, તમે લગભગ તમે સ્કીપ કરી શકો આને, પણ તમે લઈ લેજો તો બી. હવે એક વોલેટ લઈ લેજો સારું એવું, અને હેંગર, કપડાં ભરાવવા માટેનું હેંગર આવે ને, કપડાં સુકવવા માટેનું હેંગર લઈ લેજો. પાણીની બોટલ સ્ટીલની લેજો, કેમ કે ગરમ પાણી બી પીવું હોય તો તમે એ પાણીની અંદર પી શકો, મિલ્ટરની લઈ લેજો, અને ઠંડા પાણી માટે બી પી શકો, બરાબર? એક લોક લઈ લેજો તમારી ટ્રોલી બેગમાં લેવા માટે, વાંકવા માટે, એટલે એક લોક તો જરૂરી છે. પાણીની બોટલ, પછી કપડાં સુકવવાની દોરી ખાસ લેજો, પછી ક્લિપ લેજો, પછી શૂઝ પોલિશ કરવાનો બ્રશ અને એની ચેરી, શૂઝ પોલિશ કરવાનો બ્રશ ને ચેરી, આ બધું લઈ લેજો. પ્લાસ્ટિકનો ડબ્બો એક લઈ લેજો કે જેની અંદર તમે આ બધી વસ્તુ શૂઝ પોલિશના આ દોરી મોરી બધું અંદર મૂકી શકો, બરાબર? હવે વાસણમાં શું લેવું? વાસણમાં તો વાસણમાં તમે ટિફિન લઈ શકો, કેમ કે કોઈ દિવસ તમને ખાવાની ઈચ્છા ના હોય તો તમે જો અત્યાર સુધી તમે વિડીયો જોયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? હવે વધીએ આપણે આગળના વિડીયો, આગળની કઈ વસ્તુમાં લઈ જઈએ. વાસણમાં આવ્યા હતા આપણે, તો વાસણની અંદર તમે ટિફિન લઈ લેજો, થાળી મેઝવાળી પેલી કહેવાય કે આમ ગોળ ગોળ થાળી હોય, અંદર અહીંયા દાળ ભાત, અહીંયા શાક, અહીંયા થાળી મેઝવાળી લઈ લેજો, બરાબર? પાણીનો ગ્લાસ લઈ લેજો એક, અને એક ચમચી લઈ લેજો, કાં તો બે ચમચી લઈ લેજો, બરાબર? આમ તો બધું ત્યાંથી આપશે. હું તમને કહી દઉં, જો જેની પરિસ્થિતિ એકદમ કહેવાય ને કે આટલી બધી વસ્તુ લેવાની નથી તો કોઈ ટેન્શન લેતા નહીં. તમને તમારી જોડે જે અમુક હોય ને એ વસ્તુ લઈ જજો, જેથી કરીને તમને ત્યાંથી બધું મળવાનું. પણ એક મહિનો થઈ જશે કદાચ 10-15 દિવસ, તો ત્યાં સુધી તમારે આ બધી વસ્તુ યુઝ કરી શકો બસ. ઇલેક્ટ્રિકમાં તમે શું લઈ શકો? તો ઇલેક્ટ્રિકની અંદર ઇસ્ત્રી મેન, કેમ કે કપડાં કરવામાં ઇસ્ત્રી બહુ જ કામ આવશે તમને, કોઈના જોડે માગવી ના પડે. ચાર્જર ખાસ ભૂલતા નહીં, અને ઇયરફોન, તમારે કોઈના જોડે વાત કરવી હોય ઘરે ફેમિલી જોડે આ ના, તો તમે લઈ શકો એમ. ભાઈ ઘરેથી કઈ કઈ વસ્તુ તમારે લેવાની આપણા ઘરની અંદરથી? તો જો તમારે ચશ્મા પહેરતા હોય, તમે નંબરના ચશ્મા પહેરતા હોય, સાદા પહેરતા હોય કે પછી જે ફેશનના ચશ્મા પહેરતા હોય, તો એ ગોગલ્સ લઈ લેજો, બરાબર? અને મોબાઈલ જોતી વખતે તમે કોઈ બીજા યુવી લેઝરવાળા ચશ્મા પહેરતા હોય તો એ બી લઈ શકો, બરાબર? પરફ્યુમ લઈ લેજો, વોચ લેવાનું ના ભૂલતા, બરાબર?
અને મમ્મી પપ્પા અને ભાઈ બહેનના આધાર કાર્ડ અને બે ફોટા રાખી લેજો. ડોક્યુમેન્ટનું તમને જોડે કહી દીધું, બરોબર? તો આ ભૂલતા નહીં. હવે સ્ટેશનરીની અંદર તમે શું લેવા જઈ શકો? સ્ટેશનરી અંદર એક ડાયરી લેજો, નાની એવી ડાયરી, તો જેથી કરીને તમારે કોઈ બી વેપનની ટ્રેનિંગ હા ને એ બધું હોય ને તો એમાં લખતા ફાવે, બરાબર? અને બોલપેન લેજો અને એક નોટબુક લેજો, એક સારી એવી મોટા પાનાની, એટલે તમે ત્યાં સ્ટડી કરાવશે મોસ્ટલી, તો ત્યાં તમારે લખવું પડશે. એક માર્કર લઈ લેજો અને એક ડોક્યુમેન્ટની ફાઇલ લઈ લેજો. બે ફાઇલ લેજો, મારું માનો તો બે ફાઇલ લેજો, કેમ કે એક ફાઇલની અંદર ઓરિજિનલ ડોક્યુમેન્ટ રાખજો અને એક ફાઇલની અંદર બધી ઝેરોક્સો રાખજો. એટલે તમારે જ્યારે ઝેરોક્સ આપવાની હોય તો એ ઝેરોક્સવાળી ફાઇલ નીકાળવાની અને જ્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવાના હોય ત્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ નહીં નીકાળવાની, બરોબર? હવે રહી વાત બેગ બાકી રહી ગઈ લાસ્ટમાં, તો બેગની અંદર તમારે છે ને એક ટ્રોલી બેગ લેવાની, કોઈ બી તમે એવી મસ્ત ફ્લિપકાર્ટ, અમેઝોન કાં તો પછી અમે મંગાવી શકો. અને જો તમે મારો વિડીયો જોઈ લેજો તો એમાં હું આના પછીના વિડીયોમાં હું તમને બધી શોપિંગ કરેલી વસ્તુ બતાવીશ, બરોબર? બેગની અંદર એક ટ્રોલી બેગ, પછી એક હેન્ડ બેગ, બરોબર, નાની એવી લઈ લેજો, જેથી કરીને તમારે કોઈ ટ્રેનિંગ બેનિંગમાં પાણીની બોટલ મૂકવી હોય, બોલ પેન, ચોપડો બોપડો મૂકવો હોય ને, આપણે નહીં આવતી નાના છોકરાઓની કોઈ એક આ એ લઈ લેજો. અને એક ટ્રેકિંગ બેગ લઈ લેજો. આ ત્રણ બેગ થઈ ગઈ. નાના પર્સ જેવું બેગ લઈ લેજો અને એક સેવિંગ કીટ માટેની બેગ લઈ લેજો. સેવિંગ કીટ મૂકવાનું આવે ને, આટલી નાની પાઉચ જેવો આવે, એ એક મૂકી દેજો. અને ટ્રેકિંગ બેગ આવી ગયું, બધી બેગો આવી ગઈ. આટલી વસ્તુઓ તો તમારે મેં કીધું મેક્સિમમ વસ્તુઓ કીધું કોઈ. અને એક ખાલી દર્પણ હું ભૂલી ગયો હતો તમને કહેવાનું, તો એ દર્પણ લઈ લેજો આપણે નાઇન પછી, બરોબર? અને આટલી વસ્તુઓ તો મેં તમને જણાવી, આ બધી એકદમ મેક્સિમમ વસ્તુઓ જણાવી. આમાંથી તમે કોઈ બી વસ્તુ સ્કીપ કરી અને તમારી રીતે તમે લઈ જઈ શકો, બરોબર, ત્યાં સુધી. બટ જો હવે આ વસ્તુઓ તમને ક્યાં ક્યાંથી મળશે મેં તમને એ બી જણાવી દીધું. મારા ડિસ્ક્રિપ્શનમાં લિંક લિસ્ટ હું મૂકી દઈશ, બરોબર? તો ત્યાંથી તમે વાંચી સ્ક્રીનશોટ પાડી અને કોપી કરીને બી તમે લઈ જઈ શકો, બરોબર? અને અહીંયા સાઈડમાં મેં જે જે બોલતો હશું એ મેં બધું લખી દીધું છે, બરોબર? તો તમે એવી રીતે લઈ શકો. આ બધી વસ્તુઓ મેં તમને જણાવી દીધી, બરોબર? બધી ડિટેલ મેં આ વિડીયોમાં બતાવી દીધી છે. અને આની બધી શોપિંગ હું કરીશ પહેલાં, પછી તમે એમાંથી મેં કઈ શોપિંગ કરી એ બી તમે જોઈ શકો, બરોબર? I hope તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો તમારા દોસ્તોને, તમારા કુટુંબમાં જે બી લોકો લાગ્યા હોય એ લોકોને શેર કરો. આપણે ગુજરાતમાં જે બી લોકો લાગ્યા છે એ બધાને કોંગ્રેચ્યુલેશન. જે નહીં લાગે એ આગળની ભરતીમાં ધ્યાન આપો. ફેબ્રુઆરીમાં પરીક્ષા છે, એમાં લાગી જાઓ, કોઈ હતાશ થવાની જરૂર નથી. અને તમે કોઈ બી વિડીયો આ જોઈ શક્યા હોય અત્યાર સુધી, તો તમે જેટલા બી ફેમિલી મેમ્બરમાં તમારા લાગ્યા હોય એમને શેર કરો, જેથી કરીને એ લોકોને ખબર પડે. અને I hope આ વિડીયો તમે ગમ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, તબ તક ટેક કેર, બાય બાય.